ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ભગવત ગીતા હરિના વાંચજો, ભગવત ગીતા હરિના વાંચજો, આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો. આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો. પેલું દાન સાધુ સંતોને કરજો, પેલું દાન સાધુ સંતોને કરજો, સંતોના તમે લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. સંતોના તમે લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. બીજું દાન ગાયને નિરણ નાખજો, બીજું દાન ગાયને નિરણ નાખજો, વાછરડાના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. વાછરડાના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. ત્રીજું દાન દીકરીઓને કરજો, ત્રીજું દાન દીકરીઓને કરજો, ભાણે જૂના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. ભાણે જૂના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. ચોથું દાન અભ્યાગતને કરજો, ચોથું દાન અભ્યાગતને કરજો, નોધારાના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. નોધારાના લેજો આશીર્વાદ, મારા રામે દીધો છે રૂડો રોટલો. પાંચમું દાન અન્ન વસ્ત્રના કરજો, પાંચમું દાન અન્ન વસ્ત્રના કરજો, પાણીલાના બાંધજો પરબ, મારા રામે દીધો છે રૂડો રોટલો. પાણીલાના બાંધજો પરબ, મારા રામે દીધો છે રૂડો રોટલો. ભાગવત ગીતા હરિના વાંચજો, આંગણે કરજો કથાને કીર્તન. મારા રામે દીધો છે રૂડો રોટલો. આંગણે કરજો કથાને કીર્તન. મારા રામે દીધો છે રૂડો રોટલો. જય શ્રી રામ.